મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આદિશક્તિ ધામ અંબાજીમાં કુલ 1632 કરોડના અંદાજિત ખર્ચે નિર્માણ થનાર અંબાજી કોરિડોરના પ્રથમ તબક્કામાં રૂપિયા 950 કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત સંપન્ન કર્યા. આગામી 25 વર્ષોની યાત્રિક સુવિધાઓને ધ્યાનમાં રાખી અંબાજીમાં શક્તિ કોરિડોર માટે રૂપિયા 1632 કરોડનો વિઝનરી માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો. થરાદના જાણદી નજીક રાત્રિના સમયે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં થરાદના પિલુડા ગામમાં બે યુવકના ઘટના સ્થળે મોત. નંબર પ્લેટ વગરની બ્રેઝા ગાડી અકસ્માત સર્જ્યો. નંબર પ્લેટ વગરની બ્રેઝા ગાડીના ડ્રાઈવરની બેદરકારી અકસ્માત સર્જાયો. બાઇક ઉપર સવાર બે યુવકોના મોત તેમજ અનેક એકને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયો. સમગ્ર મામલે થરાદ પોલીસે તપાસ હાથ ધરી છે. દારૂની હેરાફેરી વેચાણ કરતા બે લોકોની પાસા હેઠળ અટકાયત. દારૂના ગુનામાંથી છૂટ્યા બાદ પણ બિનકાયદેસર દારૂનો ધંધો કરતા હતા. વાવ થરાદ પોલીસે મેજિસ્ટ્રેટ સામે પાસાની દરખાસ્ત કરી છે. વોરંટ ઇસ્યુ થતાં થરાદ પોલીસે અલગ અલગ ટીમ બનાવી અટકાયત કરી છે. થરાદથી યાત્રાધામ ઢીમાને જોડતા મુખ્ય માર્ગનું કરોડોના ખર્ચે નવીનીકરણ ચાલી રહ્યું છે. આ માર્ગને પહોળો કરવાની યોજના હેઠળ કામગીરી હાથ ધરાઈ છે, પરંતુ ડામરકામ લાંબા સમયથી અધૂરું રહેતા સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં ભારે અસંતોષ પ્રવર્તી રહ્યો છે. વાવ અને ધરણીધર તાલુકાના કેટલાક ગામો તેમજ રાજસ્થાનના બાખાસર વિસ્તારને જોડતા માર્ગ અત્યંત મહત્વનો છે, જેને કારણે રોજબરોજ હજારો વાહનોની અવરજવર રહે છે. યાત્રાધામ ઢીમાની થરાદ રોડ પર કપચી ભરેલી હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લા પાલનપુર એક ઘટક અંતર્ગત કાણોદર ગામમાં પોષણ સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા આઈસીડીએસ ઘટક 1 દ્વારા કુપોષણ મુક્ત અભિયાનના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો. મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ તથા જિલ્લા પ્રોગ્રામ અધિકારીના માર્ગદર્શન હેઠળ કુલ 13 આંગણવાડી કેન્દ્રોના બાળકોના સ્વાસ્થ્યની તપાસ કરવામાં આવી હતી.